ભાગવતનો શાસ્ત્રાર્થ બતાવ્યો. ચાર અક્ષર છે ભાગવત. ભાતિ સર્વેષુ વેદેષુ ગતિર્યસ્ય દુરસ્તયા વરિષ્ઠમ સર્વશાસ્ત્રેષુ તત્વમ પરમ હિ યોગિનામ. ભા અક્ષર પ્રદીપ્ત ધાતુ છે. ભા અક્ષરથી પ્રકાશ દ્વારા આપણા અંધકારને દૂર કરે છે. પ્રશ્ન થાય કે આપણા જીવનમાં અંધકાર કયો? કે છે અજ્ઞાનતા એ સૌથી મોટો અંધકાર છે. અજ્ઞાની અને અંધ હોય એને હાથ પકડીને કોઈ દોરવાવાળો જોઈએ તો જે પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચી શકે. સૌથી મોટું અજ્ઞાન છે આપણા પોતાના સ્વરૂપનું અજ્ઞાન. વારે ઘડીએ કહેવામાં આવે છે, તમારા સ્વરૂપને ઓળખો, પોતાને ઓળખો. કોને ઓળખીએ આપણે? કયા સ્વરૂપને ઓળખીએ? શું વારંવાર હું આત્મા છું, હું આત્મા છું એ કહેવાથી આત્મજ્ઞાન થઈ જાય છે?